સરકારને
બસ હવે આવી જાઓ.
મંદિર તોડવા બદલ ભાજપ સરકારને, ભાજપ સરકારને.
ક્યાં આવ્યા છો અને શેના માટે?
આજે અમે કોર્પોરેશનમાં મેયરશ્રીને મળવા આવ્યા છે અભિનંદન પાઠવવા. જે રીતે મંદિર ગઈકાલે બરોડાની અંદર તોડ્યું વિકાસના નામે, તો અમે એના માટે અભિનંદન પાઠવીએ છીએ કે તમે શહેરનો વિકાસ કરી રહ્યા છો અને જો વિકાસમાં તમને હજુ પણ કંઈક ખૂટતું વટતું હોય તો વડોદરાના બીજા મંદિરો તોડો. વડોદરાની હિન્દુ જનતા તમને ખોબે ખોબે મત આપ્યા છે, તો તમને સાથ પણ આપીશું વિકાસમાં. અને છતાં પણ કંઈ ઓછું લાગતું હોય વિકાસના કાર્યોમાં તો અમારા ઘરના મંદિરો આવીને તોડો, અમે તમારી સાથે છે. અને તમે જે રીતે વિકાસ કરી રહ્યા છો એના માટે અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
એટલે અડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સની પાસે ચીમનલાલ પાર્ક સોસાયટીની બહાર અમારી 1થી 14 નંબરની જે સોસાયટી છે એ ગલીના નાકા પર આ મંદિર હતું, એ લોકોએ તોડી પાડ્યું છે.
કેટલું વ્યાજબી છે આ રીતના મંદિર આપણે તોડે?
ગેરવ્યાજબી છે તદ્દન, કારણ કે એવું બધું બહુ જ વડોદરાની અંદર જે દબાણો છે જે ખસેડવા યોગ્ય છે એ લોકો દેખાતા નથી. અને અમારું એક નાનું મંદિરનું ડેરું એ લોકોએ 80 વર્ષ જૂનું અમારી પરમિશન સ્થાનિકોની લીધા વગર તોડી પાડ્યું છે.
શું લઈને આવ્યા છો આજે ખાસ કરીને?
આ મંદિરનું કળશ છે અને ભાથુજી દાદાના નાગ છે.
કોને આપશો આ?
અમે મેયરશ્રીને આપીશું કે આ તોડીને બી તમે વિકાસ કરો.
શું નામ તમારું?
ભૂમિકા ગોસ્વામી.
નવા બજાર, મંગળ બજાર, ત્યાં ઓછા દબાણો છે, લેવાય છે 500 500 હજાર હજાર રૂપિયા.
વાઘોડિયા રોડની અંદર ભાથુજી માતાનું મંદિર, ભાથુજી માતાની જે ડેરી હતી તે તોડી દેવામાં આવી છે.
હે, આ પ્રજાને ખબર નથી પડતી?
તેને લઈને ઉગ્ર
ત્યાં
નવા બજારમાં
વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
રસ્તો બનાવવામાં આવી રહ્યો હતો, જ્યાં સ્થાનિક કોર્પોરેટર આશીષભાઈ જોશી દ્વારા ત્યાંના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લઈ અને બાજુમાં બીજું મંદિર બનાવી અને આ ભાથીજી મહારાજને ત્યાં એ લોકો સ્થાપના કરશે એવી કંઈક સમજાવટ એમના દ્વારા કરવામાં આવી હતી અને એમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી એવી મને કમિશનર શ્રી પાસેથી માહિતી મળેલી છે.
આજે જે દુકાનોના ભાડા નથી તો એ દુકાનો ચાલુ છે. હવે બારોબાર ખુલ્લો ખુલી જાય છે, પ્રજાને ખબર નથી પડતી? આ જો 8 વાગ્યાની નોટિસ આપેલી છે, બિલ્ડરો પર એક્શન નથી લેવાય. અમારા તળાવ ગાયબ કરી નાખ્યા, અમારી ગૌશાળા ગાયબ કરી નાખી, અમારા આ કોમન પ્લોટો ગાયબ કરી નાખ્યા. હવે ક્યાં ગાડી નહીં દેખાતું. આજે ગૌશાળાની જગ્યા ઉપર હવેલીઓ બની, ત્યાં એ લોકોને નથી દેખાતું.
છતાં મોરચો આવ્યો છે, એમને સાંભળીશું અને ચર્ચા વિચારણા કરી અને એ દિશામાં યોગ્ય નિર્ણય લઈશું.
આ બિલ્ડરોએ ગાય કોર્ટે મંદિર મૂકી ગયા હતા, એ બધા મંદિરો પર કબજો કર્યો છે અને બિલ્ડરોએ પોતાના દબાણ કરીને ત્યાં ગાડી
રહીશોનો એવો આક્ષેપ છે કે તેમને કોઈ પણ લેખિત રજૂઆત કરવામાં આવી નથી, તેમ છતાં ડેરી હટાવી દેવામાં આવી છે.
મને અધિકારી શ્રી પાસેથી, કમિશનર શ્રી પાસેથી માહિતી એવી મળી છે કે સ્થાનિક કોર્પોરેટરોએ સ્થાનિક લોકો સાથે વાતચીત કરી અને મંદિર બાજુમાં બનાવી અને ત્યાં સ્થાપના કરવાની વાત કરવામાં આવેલી છે આવી મને માહિતી મળી છે.
મકાનો બનાવ્યા છે, બિલ્ડિંગો બનાવી છે. ત્યાં નહીં દેખાય, કારણ કે બિલ્ડરોના રૂપિયા લોકોની પૈસા ગરમ થાય છે. અને અમે તો આ ભ્રષ્ટાચારીઓને છે. અમારી
સ્થાનિક કોર્પોરેટર શ્રીના સંકલન દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. અહીંથી આપણે કોઈ પણ કોઈ એ આપવામાં આવેલી નથી. અહીંયાથી આપણે કોઈ રીતે આ મંદિર હટાવવા માટેની માહિતી આપવામાં આવી નથી.
પૂર્વ કાઉન્સિલરની એવી પણ આક્ષેપો કરેલા છે કે જે બિલ્ડરો દ્વારા જે દબાણો કરવામાં આવે છે તે પાલિકા તંત્ર દ્વારા દૂર કરવામાં આવતા હતા. નાની જે ધાર્મિક ડેરી છે તેવી રીતે તોડી દેવામાં આવી.
મેં કહ્યું તેમ સ્થાનિક કોર્પોરેટર દ્વારા એમને સમજાવટ કરવામાં આવી હતી.
સ્થાનિક કોર્પોરેટર દ્વારા એમની જોડે વાતચીત કરી અને રસ્તામાં મંદિર હોવાથી બાજુમાં મંદિર બનાવી અને સ્થાપના ત્યાં કરીશું એવી સમજાવટ કરવામાં આવી હતી. એવી માહિતી અત્યારે મને કમિશનર પાસેથી મળેલી છે. છતાં પણ મોરચો આવ્યો છે, એમની ધાર્મિક લાગણી દુભાતી હોય તો આપણે ચોક્કસ એમને સાંભળી અને ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું.
પ્રજાની હજુ પણ માંગણી છે, એવા પણ આક્ષેપો છે કે જે પાંચિંદર મોહલ્લાની જે દબાણ જે બી મસ્જિદો છે તે દૂર કરવામાં નથી આવતી અને નાની ડેરીઓ હોય છે.
મેં કહ્યું તેમ કે રસ્તામાં આવતું મંદિર હતું એટલે એમના સ્થાનિક કોર્પોરેટર જે છે 15 નંબરના આશીષભાઈ જોશી દ્વારા એમણે આ રજૂઆત કરી અને બાજુમાં બીજું મંદિર બનાવી અને સ્થાપના કરીશું એવું એમના પાસેથી સમર્થન લઈ અને કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. આટલી માહિતી મને પ્રાપ્ત થઈ છે. છતાં પણ આ મોરચો આવ્યો છે, એમની વાતો સાંભળી, જો એમની ધાર્મિક લાગણી દુભાઈ હશે તો આ દિશામાં ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
અડચણરૂપ કેટલા દબાણો દૂર કરવામાં આવશે? અડચણરૂપ કેટલા દબાણો દૂર, ધાર્મિક
દબાણનું આ તો સ્થાનિક કાઉન્સિલરે જ્યારે રોડ રસ્તો બની રહ્યો છે એના માટે એમને સમજાવટ કરેલી છે આવી માહિતી છે. અહીંયાથી કોઈ જ પ્રકારનો આદેશ આપવામાં આવ્યો નથી.
જે અડચણરૂપ દબાણ છે પાંચિંદર મોહલ્લાની એ ક્યારે કરવામાં આવશે તેવો પણ આક્ષેપ છે.
અહીંયાથી કોઈ માહિતી દબાણ દૂર કરવાની કોઈ જ આપવામાં આવી નથી. સ્થાનિક કાઉન્સિલર દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
લેખિત રજૂઆત આપવામાં આવેલી અમને?
અધિકારી શ્રી દ્વારા મને આટલી માહિતી મળી છે.
લેખિત રજૂઆત કરવામાં આવેલી?
અધિકારી શ્રી દ્વારા એટલી માહિતી મળી છે કે સ્થાનિક કાઉન્સિલરે એમને સમજાવટ કરી અને બાજુમાં મંદિર બનાવી અને ત્યાં સ્થાપના કરીશું એવી રીતની કંઈ વાતચીત કરવામાં આવી છે. બાકી અહીંયાથી કોઈ જ આ રીતની કોઈ માહિતી આપવામાં આવી નથી. દબાણ દૂર કરવાનો કોઈ પણ અહીંયાથી આદેશ પણ કરવામાં આવ્યો નથી.
વિસ્તારના જે દબાણો છે બિલ્ડર દ્વારા કરવામાં આવેલા તે ક્યારે તોડવામાં આવશે?
હવે જે 5 લોકોને મળવું હોય બોલો. બોલો આશીષભાઈ.